તો ઢારિયામાં બાંધ્યો છે ઝીણકો એવો પાડડો. બાપો થયું ને કેમ બાકી ઝીણો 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 ફૂર્યું કાન વાળો. એટલું દોઢું દેખાય. હવે બે ત્રણ મેં તોડી લીધા ખાવા હાટું થઈ. અને વાસળીને છોડવો દેખાડો ને તો હવાય પણ બાપુ આવું દોડવાનું છે.
જવું નથી, મોયડું બનાવવા જાવી માનસમાં.
આવી ગયું છે તો ટક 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 જેમ પવન આવે ને થાય છે ભયંકર. ગાને એમ થઈ ગયું કે મારે જવાનું છે. જય દ્વારકાધીશ મારા વાલા બધા, કેમ છે બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. વ્લોગની વાત કરીએ તો એ પેલા હે હા હાંકવી પડે ગાડી, નકર નકર પછી માંડવી વહી જાય, એટલે ધ્યાન રાખવું પડે. ને એમાં જો આપણે એક છોડવો ઉપાડ્યો માંડવીનો, આવી આસી પાખી આસી પાખી માંડવી છે ને અહીંયા વાસળી સરે છે ને અત્યારે જો ખેતરમાં વરાપ જેવું છે, તડકો સારો કાઢ્યો છે ને ગા આપણે સરાવી છે અને ગાય ઓની કોઈ હેઠા માથે સરે છે. પણ જોઈ શકો છો તમે માંડવી ભાઈ છે ને એટલા દીમાં આપણે ઉપાડી આવી દેખાય ઘૂઘરા માંડવી. જો થોડું એક જ ઉપાડ્યું ઝીણકું, પણ સારી છે હજી તો. આવા હે દોડવા. પછી તો કેવું ખરા ઉત્પાદન રહે તો કુદરત આધાર છે, પણ આવા દોડવા દેખાય તમને છે. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડી જાય ને કે મજા નહીં આવવાના ભાઈ. હા, એટલે જો આમાં બધું વાડીનું ને એવું બધું દેખાડશું આપણે. અને બે વિયાણી તો પાડો છે, એ પાડા દર્શન કરશું કેવો છે એ મારે બાકી છે દેખાડવાનો છે. તો વાડી નથી કે ચા પાણી પીવાનું ટાણું થાય, ચા પાણી પીવું એ બધું છે ને વાસળી ચડાવે, કારણ કે મારે આને બાંધવી છે વાહ. આપણે ઘડી ઘડી કે ભાઈ ભેગું ભેગું લઈને પોહાય નહીં. એટલે અહીંયા જો આવા દોડવા છે, ઘડી ખાઈ અને મજા કરીએ. તો હવે માંડવી જો કે પૂર જોશમાં છે હવે, તો હવે કેવું ઉતારણ રે. અને બીજા નંબરમાં આગળ આપણે એક છોડવો ઉપાડ્યો છે જે તમને દેખાડું માંડવીનું. દોસ્તો કે આવું છે માંડવીનું ઉત્પાદન. ફાલ કે કાવો દોડવામાં દેખાય જવો આશા પરવા આશા પરવા. જો આમ તમે જોઈ શકો એટલું દોડું દેખાય. હવે બે ત્રણ મેં તોડી લીધા ખાવા હાટું થઈ. અને વાસળીને છોડવો દેખાડો ને તો હવાય પણ બાપુ આવું દોડવાનું છે. બે ત્રણ તોડી લીધા ને શું છે કે હજી વસાર પછી આ ફુયા હજી આમાં બેસતા હતા અમુક અમુક. તો કે સરેરાશ તો હવે કેવું ઉત્પાદન રહે એ તો કુદરત આધાર છે, પણ જે થાય જોયું જાય. આવું ઉત્પાદન છે અને ગાયો સરે છે અને આ વાસળી સરે છે ને એવું બધું છે. આ તો હાથમાં રાખી છે, નકર આગળ બાંધી છે. તો ભાઈ આપણું બનાવેલું ટકટક્યું છે એ તો ટકટક થાય છે. એમાં અહીંયા આને જવાનું ટાણું થઈ ગયું લાગે. હાલ હાલો, હજી સરવાનું આપણે ઘણું બાકી છે હજી ભાઈ. હજી તો પાંચ વાગ્યા છે. સરો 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 મારા બાબલિયો સરો. તાર જવું છે?
જવું નથી, મોયડું બનાવવા જાવી માનસમાં.
આવી ગયું છે તો ટક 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 જેમ પવન આવે ને થાય છે ભયંકર. ગાને એમ થઈ ગયું કે મારે જવાનું છે, પણ ખરેખર જવાનું નથી ને. હાલ હજી હેઠે ભેગો વાલમાં.
હાલે આવું તારામ તો વાસળીને લઈ જાવી કે તારે? તો હાલે ભાઈ ઘડી ઘડીક સરાવવાનું ટાણું થતું આવે છે સાનું, અને વાસળીનું સેટ આ પુગાડી દીધી. અને એમાં એ ગાય એ ઘડીક અહીંયા સરે છે. અને તમને પાણી દેખાડું જો અહીંથી નજર આવે તો. તો પાણી છે ભાઈ હજી આમાં ઘણું છે, આમાં તો આખું પાણી ભર્યું છે બહુ જો બહુ બધું છે એ પાણી છે. દસડી આપણે આપણને ખબર પડી ગઈ. જો તાજું નીર જેવું નદી ભરીને એમ ભર્યું છે પાણી જાજુ બધું ખરેખર. જોકે સારું આખું વરસ છે ઉપાધિ નહીં, કારણ કે વાયુમાં પાણી આવી જાય અને આપણે અહીં બેઠા બેઠા ઘડીક મનોરંજન કરીએ. તો ઢોર ઠાકર હે એ સરે હે અને એ તારે લેરિયા હાલ. તો ઢારિયામાં બાંધ્યો હે ઝીણકો એવો પાડડો. બાપો થયું કેમ બાકી ઝીણો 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 ફૂર્યું કાન વાળો. અને એની બર્થ ડેટ છે એક નવ બે હજાર ને પચીસ, એક નવ બે હજાર પચીસ ડેટ ઓફ બર્થ. બાપો હું એને પાવું છે ધવરાવ્યો તો હે છે છે પણ હાવ ખડતલ હો પણ માટી. તો આ સેલાના ભાઈ વેત્યાન પાણીમાં ગયા વખતે તો મગર હતી, એનું સામ્રાજ્ય છે આ મગરનું સામ્રાજ્ય આખે આખું. આમાં હાલતા આટા મારતી હોય, પણ આ વર્ષે હજી આવી નથી, કદાચ આવશે એકાદી વાર તણાઈની આવી હોય ને તો આવે. અને આપણે જો હવે ઢોર ને એવું બધું છે વાડી તરફ આવે છે, ગા નહીં હવે હે ને લે ભીંડા ખાવાનું મન થઈ ગયું છે. હાલ હે લાકડી ઉલારવી પડશે તો થાય છે. હે એને ખબર નથી દોવાનો ટાઈમ થઈ ગયો હે, જાજી ઘડી રોકાવાય નહીં. હાલો વાસળી વહી ગઈ છે વાડીએ. હાય હે ભાઈ ગઈ હડે રાત. એટલે એવું બધું છે ભાઈ. હાલો હવે ગિરનાર કે એવું કંઈ દેખાતું નથી, હા બધું સકળ બંધ થઈ ગયું હોય. વરસાદની આગાહી પ્રમાણે જોઈએ છે શું થાય. હવે ગાયને ઉપાડી છે વાડી ઠારી, અને આપણે આડીએ વાડી ઠાર આવે. હા બહુ હાલો લીલું નાખે જેવું દેખાય ભાઈ બધું. જય હો દ્વારકાધીશ.